કોક કઈ સોર તો ખોળવું પડશે કે?
પણ ચોર તો કોઈ વાટમાં નહીં પડે, આપણે જવું છો.
તમે ચિંતા કરશો નહીં, ગમે તે આઈડિયા હું મારું છું.
હા, હેડો.
કાળભા તો ઓહો, જબર મજા આવી ગઈ લ્યો.
અલ્યા આ મેર્યા, અલ્યા આ ગોમમાં જવું છે અને મારા ઓળખ્યા આ તો સીધો સીધો હેડ છે પાછો.
હા, એટલે આજ નહીં પીતો, પીવા જ મળે નહીં.
હા તે પણ હું જઉં તારા ગોમમાં.
ગોમમાં લઈ દો 50 રૂપિયા, આ 10 રૂપિયા ચાલતા તો નહીં યાર.
અલ્યા પોપળ કે મારા પાસે 10 રૂપિયા નહીં, તા તો રોજ દારૂ પીવા ખોળું તો હું શોધી લાઈ લાઈને આલું.
હા, આ દેદાર તો હાલે 50 રૂપિયા ખાતાની ઠેલી ઉપડાઈ હતી તે.
અલ્યા પણ એ તો મારા ઘરે જ હતી એટલે તને આલ્યા તને કે હું કદી કોઈને હાલતો જ નહીં દારૂ યાર પૈસા.
અને હાની ઘરે જ હતી તમારે.
એ તો જો પેલો શકોલો ખરો ને લેવા જો ને ખાતર, એટલે મારે લેવી હતી એક થેલી અને એને લેવાની હતી 10.
હા હા,
મારો ઓળખ્યો હું તો લાઈનમાં ઊભો થઈ ગયેલો ને મારો ઓળખ્યો વશમાં ખાસ દઈને પહેરી દઈને લઈ આવ્યો.
તમારા મને 10 હાલવા છે કે નહીં કયો ખાલી હવે?
10 તો મારા આજે નહીં હાલો કે કાલે નહીં હાલો, તાર તાને હેડ હેડ્યો તા.
હું છે ઘોડાને જઈને વાત કરે પછી શું જાઓ તમે?
અલ્યા ઉભો રે કે પણ રિયા, એ હું તો મજાક કરતો તો હોપળ કે પણ હું તને 50 રૂપિયા આલું છું, આવો કોઈને
તમે મજાક કરો કે મશ્કરી કરો? બે હાથ જોડો છો, ચોરી શેમ કરાઈ મારા પાસે?
અલ્યા પણ હોપળ, અલ્યા પણ મેં નહીં એ તો મજાક કરી છે, આ તો નહીં ખાલી કીધું જ.
તમે ચોરી શેમ કરાઈ એટલું કયો ખાલી. મો તમે હોલો 200 હાલો કે 1000 હાલો, મારે નહીં લેવા.
અલ્યા મારો ઓળખ્યો,
લોકો સેવા બકાવે છે આવી રીતે કોઈ ચોરી કરાય?
અરે
હું દારૂડિયો છું, કોઈ ચોર તો નહીં ને ભાઈ. આવી રીતે થોડી બધું કરાવાતું હોય ચોરી મોરી.
મારો ઓળખ્યો આ તો નિષ્કર્ષ તો કહેવાનું કરશે આમાં.
હું ચાકોળા કીધા વગર નહીં મેલું કદી.
એટલે કાળુબા બીમાર છે ખો? કાળુબા, ઓ કાળુબા,
હા એ રમણ આય.
બીમાર છે ખો તમે તો ખાટલામાં ઊભા થતા નહીં.
ના ના હાલો, મારે એક મૂંઝવણમાં હું ભરાઈ રહ્યો છું, એમાં માથું પકડવાનું પાછું.
કયો તો ખબર પડે ખાલી મૂંઝવણ છે તમાર મને.
હું જતો તો ગામમાં અને પેલો મેરિયો હમો મળ્યો તે મને કે કાળુ લાવો 10 રૂપિયા.
તો મેરિયો દારૂડિયો?
ઓહો મારો વર્ષ મેં તો ના પાડી, હું કે તમે દારૂ તો પાડી પૈસા લાતા હે.
હમ હા
અને પાછું મારા એમ કેમ રહી ગયું કરે એ તો તને શું પેલી થેલી મફત ઉપલાઈ હતી, 50 રૂપિયા લેતા પણ એ તો ચોરી કરાવરાય તાર પહાણ.
હા, કોની થેલી હું કે સોરી હું કે મને ખબર જ પડતી નહીં.
ઓમાં શું છે કે પેલા શાકોલાની થેલી હતી ખાતરની, તે મેં મેર્યા પાણ ચોરી કરીને ઉપડાઈ.
હા, ઓવા ઓવા શાકોળાની થેલી.
ઓમાં દારૂડિયાનું ઠેકાણું ભૂલમાં આ તો ખરો ને કહી દે. અને માર તો શાકોલાને અને આ જસલાબેન તો લડાનો આઈડિયા જ મેં કર્યો સારું.
આવો આઈડિયા તમારે કરાય પણ હાળો જસુબા તો મારા ઘરના માણસ છે, પણ જસુબા ગમે તે કરી મારા બા કાઢવા જ પડશે આ વાતમાંથી. કાળુબા હું જઉં તાણી.
ના હાર અને પાછો કરે ને કોઈ ખરખે કરજે પાછો, નકા પેલો તો મકી જા પાછો દારૂ પટમાં.
હા કરું હેડો હરખાઈ. હા થાય તો હું કરું હરખાઈ હો.
હા હા
ચાકોળા એટલે હું ખોળો છો માય?
અલે કોઈ ખોરતું નહીં, બોલ તું શું હોય અજોણસી આવી જો.
આ જોણથી નહીં આવ્યો, હું જોણી જોઈને આવ્યો.
અને યાર તું ખરા ને દારૂડિયા વસી જાની યાર, કોકનું મગજ કૂટ્યા આગળ મારું ખરા ને ઓમે અઠવાડિયાથી મગજ સટકેલું જ છે.
આ સટકેલું ઠેકોડા લાવવું હોય તો 20 રૂપિયા હાલો તો હું તમને એક ભેદ વાત કરું.
ચમ 20 રૂપિયા એટલે?
તમે હાલો તો ખરા, પેલા હું તમને ભેદ બતાવું એક તમારો.
મારા કોઈ ભેદ જાણવું નહીં અને તું તાર વાટી જાન ભાઈ, તું અમે પીધેલા ને તારું શું ઠેકવાણું?
તો ખોળજો તારે તમારું ખાતર.
એ 2 મિનિટ 2 મિનિટ, ઓમે ઓમે શમ ખાતર એટલે ખોરજો?
ખાતર હું એ કહું છું કે તમારું ખાતર સોરાઈ ગયું,
હા, મારું ખાતર ચોરવાનું છે એવું તને શું ખબર લે?
મને ખબર છે એટલે તાણ કીધું, એટલે 20 રૂપિયાની વાત કર.
એટલે તું તો નહીં છોડ્યું લે? હા,
અલે મેં નહીં ચોર્યો, લાફા મેલશો ને કશું નહીં કહું, મને ના મિલતા લાફા.
તો તને ખાતર મારું ચોરવાનું છે એવું તને શું ખબર?
મારે હું આવતો તો દારૂ પીન અને કાળભાઈ વાળા હેતામાં હતા, પાપડીઓ વેણતા હતા.
પેલા અમાર પાડોશી
ઓવા, અને ઈવોને કીધું કે મને પેટમાં દુખાઈ જાય તે તું ખાતરની ઠેલી હોય કણ સુધી લઈ તાર 50 રૂપિયા પીવાનું, એમાં મને લાફા મેલવાના શું આવું છે?
એટલે આમ તારે ના કહેવાય છે એવું કા તારે લઈ જવું પડે?
લાફા નહીં હો, લાફા નહીં.
હા તો લાપાને તું આગળ બગજે બસ.
આ કીધું તો ખરું કે કાળભા કાળભા લઈ ગયા છે, હું છે ગુનેગાર છું આમાં?
ઓહ મારો બેટો કાળિયો કાળિયો લઈ ગયો છે એવો હારો દારૂડિયો કે છે, મારે મોનવું કે ના મોનવું?
આ મને લાફા મેલવાના.
એ ઓમાય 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 2 મિનિટ, કાળિયો લઈ જવું તું નક્કી?
અલ્યા કાળભા એટલે ગયા છે, હું મેં ક્યાં આવ્યો છું ને એરાકી મારી ઠેલી છે, પણ આ તો હાલ ઈવોને જતા હતા ગોમો અને મેં 20 રૂપિયા પીવાના માંગ્યા ને ના લે એટલે ઈવોને વાત થઈ જઈ છે મારે.
હા હા, એટલે ઓ તારી, એટલે તું ખરા ને એ પેલા 20 રૂપિયા ના આલ્યા એ રીમો એમ કે મને ખરા ને ઓન મેઠી મેઠી વાત કરું છે આ ગોળાન અને ઈશી મારા 20 નો વેત પડે, મારે તારી વાત નહીં પછી જા હેડી ખરા.
અલે તમે પસ્તાવો જોજો પાછા.
અને હોભળ, એ તો ઠેલીમાં ખાતર નહીં હોય પાપડીઓ હું પણ તને તો દારૂના ભોનમાં હું ખબર પડે?
અલ્યા પાપડ ખાતર હું નહીં ઓળખતો, કોઈ દારૂ લ્યો છું, કોઈ હમુરદું ફોન તો નહીં ભૂલ્યો ને હું વાત કરો છો તમે પેલા મોડો?
તો અમે તું કા ભોન ભૂલેલો જ છે, કારણ કે તારા તો ખરા ને 24 કલાક પીધેલો હોય ને તને વજનમાં હું ફેર પડે? મારો બેટો મને છે એક દોમનો તો મને પેલા લડાવવાનો કર્યો હતો ને, આ બીજા બીજા ફરા આ બીજો આવ્યો તે મને ને કાળિયાને લડાવવાની વાત કરે છે. ખરેખર દારૂડિયો ખરા ને લગભગ તો સાચું જ કે, પણ મને ઓના ઉપર સહેજ વિશ્વાસ આવતો નહીં. પણ આ વાતની તો મારા ખરા ખાતરી કરવી જ પડશે કોઈ બી ભોગે.
અલ્યા દાદુભા, હું ના કરવાનું કામ કરો છો યાર તમે તો.
અલ્યા હું ના કરવાનું, આ મારા ઘાત સારો કરવાનો છે, કોઈ ખોટું કામ કરું છું લ્યા? હું નહીં દેખાત.
આ ખાતર ને બાતર શું ચોરી કરવાનું તમારે આવે છે? ખોટો કરો નોમ આવી તમારો.
અને કાનું ખાતર મેં ચોરી કરી છે લ્યા?
અલ્યા પેલા શાકડો ને પેલા કાળીએ કાળમાં ચોરી કરી નોમ તમારું આવ્યું છે.
હું કે છે તને પાકી ખબર છે?
તાણે પાકી જ ખબર છે મને, કાળીએ હોય માટે પેલા મેરિયા પર ચોરી કરાવી છે.
આ બાદ બેસ બેસ. અલ્યા મેં ચોરી નહીં કરી યાર, તું કે ખોટું નામ લીસ મારું યાર.
અલે હાલત મેં પેલા કાળીએ ઘેર જઈને આવ્યો.
કે
કાળીએ કે પેલા કાળીએ ખાતર ચોરી તમે પેલા શાકડો નોમ તમારું આવ્યું છે યાર.
હા એ વાત તારી 100% સાચી છે, એ ખાતર એનું ચકોડાનું સોરાઈ ગયું છે.
પણ તમે વસ્તુ કા જાવ હતા ની ઘેર લેવા?
અલ્યા હું નહીં ગયો, હું તો શેખોડા નહીં લીધો લેવા ગયો તો, પણ કાર્ય કોઈ ગુનો કરે હું કરું કે?
તે હું તો તમારા ભાઈ છો એટલે હું તમે કહેવા આવ્યો છું. એટલે કાળીઓ કહેતો ખબર હે કે શાગોળા જસુભા મેં લડાવણા કહેતો તમને તો.
હા, અલ્યા અમે તો લડ્યા, બે દાડા ઝટમ ઝટા લડ્યા, લાફામ લાફા આવી ગયા છે. અને શેખોડો મારા પર આનો વિશ્વાસ કરે? હું તો તું મને મળી ગયો ને પાક્કા પાયે શેખોડા પાસે જવું અને શેખોડાને કહું.
જસ્યા, તમારા શેગોળા ઘેર જવાની જરૂર નહીં. શેગોળો ઓય ઉભો ઉભો બધી વાત વાપરી ગયો.
ઓફળી ગયો, પણ હું ગુનેગાર શું આવા વાતમાં બોલે? સાચું બોલે આમ તું કે હેડ
હા, એ તો તે દાડા નક્કી થઈ ગયું તું ગુનેગાર નહીં, પણ આ વાત કરા ને મેં જોણી લીધી અને આ મને કરા ને તને વાત કરી એ તો મેં જોણી લીધી કમ્પ્લીટ કે આ શિયો સોર છે એ.
શાગોળા તારા મારા મેળ નહીં એટલે હું તો મારા ઘેર કાં આવી ના કહું છું.
કારણ મારો અમે મેળ લાવવો નહીં, મારા કારણ આ જસ્યાની જરૂર છે.
અલ્યા ચોર પકડાઈ ગયો?
પકડાઈ ગયો. લે હાલો સર,
હા સર.
તને તો બધા સોરજ ગમડા અળબસ મેલે તો ફેરી ના આવ્યો.
અલ્યા તારા આ બધી રકઝક થઈ રહી, એમ કે ચોર પકડાઈ ગયો યાર.
તને તો બધા સોરજ દેખાવ છો આમાં ધોળા દાડા સોર ઓળખતા આવડતું નહીં ને.
હાલો હાલો સોર બતાવી હાલો.
બગલમાં છોકરો છે ને તમે છોકરો બીજા બીજા ખોળો છો, શોથી ઝડપ હશે કયો?
વાત
હા તો શેખોડાને ખબર કે
તાણ
અલે મને તો આ વાત જોણવા મળી તાણે ખબર પડી, નકર તું એ મને શું કહેવાનું હતું? અને આ રહ્યો તો આમ કાળમુંડો સોર.
એ
અસલ ચોર તો આ રહ્યો.
એ
અલ્યા આ આવું છે લ્યા શકોડા.
શેમ હું છે આ વેલો હું ગુંથામટ ગુંથામટ કરીશ?
અલ્યા આ તો ગલકો ખરો ને શાક કરવા તોડતો હતો.
જો કે આનો મોરો છે એટલો આમ પેલો એ લાગે છે.
તે હું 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 સાથે આમ આટલો બધો પેલો થાય છે.
શેમ સેવો અજોણ્યો થાય જોવા કે જત્યા આ અજોણ્યો સેવો થાય છે?
અલ્યા અલ્યા દશા આવું છે લ્યા.
કશું કોઈ નહીં, એમ આગળ હું રાતડીઓ થઈ જાય કે તે મને તો લાફા મેલતો હતો.
બેસ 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 બેસ.
ઓપર બેહવા નહીં. આ પેલા એ વાત અમોન નક્કી કે પેલું અમારા ખેતરમાંની ખાતરની ચોરી થઈ ગઈ છે તો તું જ ચોરી ગયો છે ને?
તાણે અલ્યા કને કીધું આવું તો?
શેમ કને કીધું એટલે?
તાણે
લ્યો અજોણ્યો થાય છે સીધો.
તાણે અમન બે જણાના બે સબૂત છે મારા પાસે, બે જણાને કીધું અમન.
અલ્યા કને કીધું પણ એમ તો કઉ છું તું, પણ તમને કોઈ બીજી ખબર છે?
એક તો મેરિયા કીધું ના કે
આ શેકોળો રહ્યો ને એ જે દાડા હું લાઈનમાં ઉભો રહ્યો હતો ને મારો છો શેરડીથી આવ્યો ને મોરી આવી અને 10 થેલી ઉપાડી જતો રહ્યો. એ દાડા હું આવી રહ્યો હતો કે શેકોળા તાર લેવેર લઈ જા, જાણ જાણ કરે ને આ થેલી દખે તો કેટલી તને અળિયો કઢવરાવું એટલા દખ કરી તો આ તમે
અલ્યા પણ બુડા તારા સોના મને મને કહેવું તો હતું.
હું કા કેવા આવું
હા મને મારા ઉપર આરોપ નાખ્યો, ગોમમાં મારા મોઢું જ વધારે જેવું ના મેલ્યું છે.
એ વસમાની વાત છોડ અને તારા આ ચોરી મારા ઉપર એવી રીસ અડી દે તો ચોરી કઈ કરવી પડે.
તો પણ તારા મને એ વખત લેવાનું તું દેવું એટલે જ તું વશમાં પડ્યો તો કે તાણે.
અલે મારા તો છેલ્લે મહિનાથી નોંધાયેલું હતું.
એટલે તારા એની મંડળી હતી તો તાણે
અરે તારા બાની મંડળી હતી, તું મેકી દે.
ઓય મંડળીમાં બેસી જઈને 10 10 થેલીઓ લઈ લે તમારો.
તારા ડોહાની મંડળી નહીં કે તારા ડોહાની મંડળી નહીં, બરોબર?
શાંતિ રાખો, શાંતિ રાખો.
તું 10 થેલી ખાતર લાવ્યો તો શમતાણ.
અલ્યા મારા 10 ઠેલી, મારા જમીન ઝાઝી છે એટલે હું કોઈ એના ભાગની 10 ઠેલી નથી લીધી.
હા
હું મહિના અગાઉ 10 ઠેલી નોંધાયેલી હતી અને જેવો નંબર એનો આવ્યો અને મારે 10 ઠેલીઓ વધી હતી તે પેલા એમ કીધું કે 2 દાડા પછી ખાતર આપવાનું છે, બાકી 10 ઠેલી તું લઈ જા.
હા, પણ કાલે મારો તો પણ એરો મંડળીમાંથી 10 થેલી લાવ્યો, તારા ઘેરથી તો નહીં લઈ ગયો ને?
અલ્યા પૂંજા પણ અલ્યા પણ મારો નંબર આવ્યો તાણજીને 10 થેલી લેવાનો આવ્યો
અલ્યા પણ નંબર આવ્યો પણ એનો મહિનો મોન નોંધાયેલું ખાતર છે, એમાં આપણો કશું ના કહેવાય.
તો પણ એને એક થેલી તો પણ આલવી પડે ના આલવી પડે?
કારણ એટલે જો આમાં કોઈ બબાલ કરશો નહીં, હું કહું છું. હવે આ પોણથી પોણી વાળતા હોય તો કોઈ દાડો ખાતર કોઈનું અહું કરવું નહીં. અને તારે કહું છું કે તારે નહીં, આજથી આ બધું સમાધાન થઈ જાય છે. બોલો શું કરવાનું છે એનું?
હા તે હોપળો, અમો મારી ભૂલ થઈ છે, એ ભૂલ અમો કદી થાય નહીં.
બસ આવું જ.
હા, આજ પછી આ ભૂલ કદી કોઈને થવી જોવા નહીં. કોક દાડો તારા પોણત હોય ને તને ના મળ્યું હોય તો એરોય તને ઉછીની આલશે, તું આવ્યો હોય તો તું એને ઉછીની આલજે.
હા હેળો ભાઈ શાકોલાજી, તો જો તમારા ઘેર હેળો.
તાણ હાલો હેડો વેરાઈ જો.
હા રડો.
જોયું ને, સાબિતી મળી જાય ને તમને ખોટો આરોપ ના આવ્યો તો મારા ઉપર.
આ મારું જીજે 2, હા.